કે જેનું મૃત્યુ થાય એટલે અગિયારમા દિવસે, બારમા દિવસે એના પરિવારજનો છે ને એના નામનો એક દીવો પ્રગટાવે અને એ દીવાની જ્યોતિને લઈ અને મહાદેવના મંદિરે આવે. આ દીવો મૂકવા પાછું હવેલીમાં ન જવાય, દીવો મૂકવા શિવ મંદિરે જ આવવું પડે. કારણ કે અંતે તો જીવને આ શિવ જ સ્વીકારે છે. અને એનાથી આગળ તો આ કથામાં એવું કહ્યું છે કે આપણા નામનો દીવો પેટાવી અને પછી કોઈ મહાદેવના મંદિરે આવે એના પહેલા આ મહાદેવની કેટલી કૃપા થઈ કે ભગવાન ની કૃપાથી આવી સમજણ મળી કે દીવો મૂકવા કોઈ આવે એના પહેલા આ દેહ હજી મજબૂત છે, તો આ શરીરથી ચાલીને આપણે પોતે જ મહાદેવના મંદિરે આવીએ.
ॐ नमः शिवाय।